નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જિલ્લામાં સતત ત્રીજા દિવસે વિવિધ વિસ્તારોમાં વરસાદનું આગમન. કુરનમાં 3 ઇંચ, માંડવી અબડાસા પંથકમાં 2 ઇંચ. કચ્છમાં ચોમાસાના વિધિવત પ્રારંભ પૂર્વે સતત ત્રીજા દિવસે વિવિધ વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થયું. કચ્છમાં હજુ ચોમાસાનો વિધિવત પ્રવેશ નથી થયો તે પૂર્વે છેલ્લા 3 દિવસથી મેઘરાજા વિવિધ વિસ્તારમાં હાજરી પુરાવી રહ્યા છે. સોમવારે માંડવી અને અબડાસા પંથકમાં અસહ્ય ઉકળાટ બાદ 1થી 2 ઇંચ જેટલું પાણી વરસતા લોકોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. તો જિલ્લા મથક ભુજમાં રાત્રે 10 વાગ્યાના અરસામાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે ઝાપટું વરસતા અડધો ઇંચ જેટલું પાણી પડ્યું હતું. ભચાઉમાં પણ રાત્રે મેઘરાજાની હાજરી રહી હતી. ભુજ તાલુકાના કુરનમાં રાત્રે 9થી 10ના અરસામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આજે જિલ્લાના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. માંડવી તાલુકાના ગઢશીશામાં સવારે અસહ્ય બફારા બાદ બપોરે 3.15ની આસપાસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થઈ ગયો હતો. સાંજે 5:30 વાગ્યા સુધી અંદાજિત અડધો ઇંચ જેટલું પાણી વરસ્યું હતું. દરશડી પંથકમાં બપોરે 3થી 4 વાગ્યા સુધી ધીમી ધારે 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. મોમાઈ મોરા, જામતડા, રામપરા, વેકરામાં પણ મેઘરાજાનું આગમન થયું હતું. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં ગાજવીજ સાથે પોણો ઇંચ વરસાદ વરસ્યો હતો. કોઠારા, કનકપુર, સાંધણ, ધનાવાડા, નુંધાતડ સહિતના ગામોમાં અડધાથી 1 ઇંચ, દરિયાપટ્ટાના રાયગઢ, સિંગોડી, લાલાબુડિયા, કડોલી, આરીખાણા, સુથારીમાં પોણો ઇંચ, તેરા, હમીરપુર, ધુફી, બીટા, ઉસ્તિયા સહિતના ગામોમાં એક એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને અનેક ગામોમાં અમી છાંટણા થયા હતા. વિવિધ ગામોમાં વરસાદના પગલે લોકોમાં ખુશીની લહેર ફેલાઈ જોવા પામી હતી. TV news Gujarati, Bhuj.